એક દીકરી હતી. દીકરીનું નામ ધુની હતું. તેની માતાનું નામ ધૂળી હતું. તેના પિતા ખેડૂત હતા. તે દરરોજ સવારે ખેતર જાય ને ખેતરનું કામ કરતા અને મમ્મી ઘરનું કામ કરતી અને ઘરે કામ ના હોય એટલે તે તેના પતિને ખેતરકામમાં મદદ કરવા પણ જતી. અને ધુની દરરોજ સવારે સ્કૂલ જતી અને મન લગાવીને અભ્યાસ કરતી. ધૂળીનું સપનું હતું કે તે મોટી થાય ને એક ટીચર બને અને ધુનીને તેની માતાનું સપનું પૂરું કરવાનું હતું. ધુની ધીરે ધીરે મોટી થવા લાગી અને આગળ તેને વિચાર્યું પણ નહોતું એવું થવાનું હતું. એક દિવસ એવો પણ આવવાનો હતો કે જ્યારે તેની માતા તેને મૂકીને ચાલી જવાની હતી. ધીરે ધીરે ધુની પાંચમા ધોરણમાં આવી ગઈ. ધુની જ્યારે ઘરે આવે ત્યારે તેની માતા હંમેશા ઘરના દરવાજા પાસે તેની વાટ જોતી ને કહેતી, મારી દીકરી થાકી ગઈ હશે, લાવ તારો થેલો હું લઈ લઉં. અને એમ કહીને મા ખભેથી થેલો લઈ લેતી, રૂપિયા આપીને કહેતી, તારે જે ખાવું હોય એ લઈ આવ. અને ધુની દુકાને જઈ અને ખાવાનું લઈ આવે અને તેની મા પાસે બેસીને નિશાળે શું શું કર્યું તેની વાતો કરે અને તેની માને પણ દીકરીની વાતો સાંભળવાની મજા આવે. એક દિવસ તેની માતા બીમાર પડી જાય છે અને તેની દીકરીને કહે છે કે દીકરી, હું મરી જાઉં તો તારું ને તારા પપ્પાનું ધ્યાન રાખજે. અને તે બીમારીમાં 3 દિવસમાં જ તે અવસાન પામે છે. તેના અવસાન પામ્યા પછી તેના કુટુંબના સભ્યએ તેને થોડા દિવસ સાથે રાખે છે ને પછી જવાનું કહે છે. ધુનીને તેના પપ્પા એકલા પડી જાય છે. ધુની અને તેના પપ્પાને બંનેને રસોઈ બનાવતા આવડતી હતી. ધુની 10 વર્ષની હોવા છતાં ઘરનું કામ કરતી અને પછી સ્કૂલે જતી અને કુટુંબમાં પ્રસંગ હોય ત્યાં જતી એટલે તેને લોકો કહેતા કે મા વગરની દીકરી ભાગીને વહી જશે, આમ કરશે તેમ કરશે, તેની વાતો કરતા. ધીરે ધીરે તેના પિતાના મગજ ઉપર પણ અસર થઈ ગઈ અને તે પાગલ જેવા થઈ ગયા. અને લોકોને તો કામ જ વાતો કરવાનું હોય, બધા તેની વાતો કરતા પણ ધુની તેની વાતોને સાંભળતી નહીં અને કહેતી, મારા પિતાને તો હું મારી સાથે જ રાખીશ. અને ધુની પિતાનું ધ્યાન પણ રાખતી ને નિશાળ પણ જતી. તેને તેની માતાનું સપનું પણ પૂરું કર્યું ને તેના પિતાને તે લગ્ન કરીને તેની સાથે લેવા ગઈ. દુનિયાનું કામ છે વાતો કરવું, જો એનામાં ધ્યાન આપશો ને તો ક્યારેય આગળ નહીં જઈ શકો. પણ ધુની જેવા બનીને દુનિયાને બતાવો કે અમે પણ અમારું કામ જાતે કરીશું. કોઈ ઉપર ભરોસો ના કરવો, કોણ ક્યારેય દગો કરે એની કોઈને ખબર હોતી નથી. ધુનીની મમ્મી ના હોવા છતાં તેને તેના પિતાને પિતાની આબરૂને સંભાળીને આગળ ચાલતી થાય. તે એક દિવસ તેને તેની મમ્મીનું સપનું પણ પૂરું કર્યું ને દુનિયાને પણ બતાવ્યું કે મા વગરની દીકરી નબળી નથી હોતી. દીકરીને બેટા કહીને બોલાવી શકાય છે પણ દીકરાને બેટી નથી કહેવાતું.
દીકરી ઈચ્છે તો તે બધું કરી શકે છે. દીકરો ગીત છે તો દીકરી સંગીત છે. જેટલું દીકરો મા બાપને નથી સાચવતો એનાથી વધારે દીકરી મા બાપને સાચવે છે. આ વાર્તામાં જોયું કે દીકરી તેના પિતાની સેવા કરે છે અને તેને સાચવે છે. તો આપણે પણ આપણા મા બાપની સેવા કરીને સાચવીએ. લેખક મેંદપરા આરતી ઉર્ફ આરો.